પાટણ શહેરમાંથી આગામી તારીખ સાત જુલાઈના રોજ નીકળનારી ભગવાન શ્રી જગન્નાથજીની એકસો બેતાલીસમી રથયાત્રાને અનુલક્ષીને શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ નિયંત્રણમાં રહે અને શાંતિપૂર્ણ માહોલમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા સંપન્ન બને તેવા ઉદ્દેશ્ય સાથે ગુરુવારે સાંજે પ્રાંત અધિકારી અને ડીવાયએસપી પંડ્યાના અધ્યક્ષસ્થાને જગન્નાથ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી મંડળ, રથયાત્રા સમિતિના સેવાભાવી કાર્યકર્તાઓ તેમજ પાટણના રાજકીય સામાજિક આગેવાનો, જુદી જુદી શાખાઓના વહીવટી વડાઓની ઉપસ્થિતિ વચ્ચે શાંતિ સમિતિની બેઠક મળી હતી. ભગવાન જગન્નાથજીની રથયાત્રાને અનુલક્ષીને મળેલી શાંતિ સમિતિની બેઠકમાં ઉપસ્થિત રહેલા જગન્નાથ મંદિર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી પિયુષભાઈ આચાર્યએ રથયાત્રાના માર્ગો પર સર્જાતી ટ્રાફિકની સમસ્યા, રખડતા ઢોરોની સમસ્યા, રથયાત્રાના માર્ગો પર ઈંડા આમલેટની ઊભી રહેતી લારીઓ, જર્જરિત મકાનો, બિલ્ડિંગો, કોમ્પ્લેક્સો, દુકાનો સહિતનાઓને કોડ ન કરવા અને નડતરરૂપ વૃક્ષોને ટ્રીમિક્સ કરવા, લબડતા વીજવાયરો ઊંચા કરવા સહિતના સૂચનો રજૂ કરતા તેઓના તમામ સૂચનોનું ચુસ્તપણે પાલન કરવા પ્રાંત અધિકારી તેમજ ડીવાયએસપી પંડ્યા દ્વારા જે તે શાખાના અધિકારીઓને સૂચના આપી ભગવાન જગન્નાથજીની રથયાત્રાને સૌ સાથે મળી હર્ષ ઉલ્લાસપૂર્વકના વાતાવરણમાં ઉજવવામાં આવે તેવી અપીલ કરી હતી. રથયાત્રા દરમિયાન ઇમરજન્સીના સમયે પહોંચી વળવા માટે આરોગ્ય વિભાગ દ્વારા બગવાડા દરવાજા અને જૂનાગંજમાં મેડિકલની ટીમ કાર્યરત રહેશે. તો મુસ્લિમ સમાજ દ્વારા જૂનાગંજમાં રથયાત્રાનું સ્વાગત કરવામાં આવશે. ભગવાન જગન્નાથજીની એકસો બેતાલીસમી રથયાત્રાને લઈ મળી મળેલી શાંતિ સમિતિની બેઠકમાં પ્રાંત અધિકારી, ડીવાયએસપી સહિતના પોલીસ અધિકારીઓ, વિવિધ શાખાઓના વડાઓ, નગરપાલિકાના ચીફ ઓફિસર, જગન્નાથ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, રથયાત્રા સમિતિના સેવાભાવી કાર્યકર્તાઓ સહિત પાટણ હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.